ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, હાઇકોર્ટ ડ્રાઈવર ભરતી અંતર્ગત જે પ્રથમ ભાગ આપણે સ્કિલ ટેસ્ટનો લાવ્યા હતા એને ખૂબ એટલે ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને તમે બધાએ ખૂબ એવો સારો મીઠો આવકાર આપ્યો છે અને તમને માહિતી છે ખરેખર ઓથેન્ટિક માહિતી આપી છે, જે તમને આગળ જતાં ખૂબ જ ઉપયોગી થશે. તમારો ખૂબ ખૂબ આભાર બધા જ વિદ્યાર્થીઓનો. હવે આપણે આજે જોવાના છીએ ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ અંતર્ગત ભાગ બે, બરોબર છે. પછી આપણે એક્સપેક્ટેડ કટઓફ પણ લાવીશું, બરોબર છે. કેટલા તમારે માર્ક હોય તો તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ આવી શકે, એના માટે પણ આપણે એક પોલ જનરેટ કરીશું. બધાએ પોલમાં ફરજિયાતપણે આન્સર આપવાનો છે. ક્યાં પોલ જનરેટ કરીશું એની પણ હું તમને માહિતી આપીશ. સ્કિલ ટેસ્ટમાં તમે આ જો આ બધી બાબતો ધ્યાન રાખશો તમારે સો ટકા એંશી પ્લસ માર્ક આવશે. જેમણે ભાગ વન નથી જોયો એકવાર પ્લે લિસ્ટની મુલાકાત કરીને આવો, તમને ઘણા બધા ઉપયોગી ક્લાસ છે એ જોવા મળશે. આટલી બાબતોનું તમે ધ્યાન રાખો એટલે સો ટકા તમે છે એ હાઇકોર્ટ ડ્રાઈવર ભરતી અંતર્ગત તમારું સિલેક્શન થઈ જશે. હવે ઘણા બધા વિદ્યાર્થીઓનો પ્રશ્ન હતો કે સર ગાડી કઈ હોય છે, તો મોસ્ટ ઓફલી કોર્ટમાં છે એ ઇનોવા ગાડી હોય છે, બરોબર છે. જે જિલ્લા ન્યાયાધીશ હોય, જેને ડિસ્ટ્રિક્ટ જજ તરીકે પણ ઓળખવામાં આવે છે, એમની ગાડી મુખ્યત્વે ઇનોવા કાર હોય છે, બરોબર. ખાસ એટલે ખાસ યાદ રાખજો. હવે આ પોલ છે આપણે અહીંયા ટેલિગ્રામ ગ્રુપમાં જનરેટ કરીશું, બરોબર છે. એના માટે તમને ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે ગમ્મત સાથે જ્ઞાનની, ત્યાં તમે જોઈન્ટ થઈ જજો. ઘણા બધા વિદ્યાર્થીઓ છે હાઇકોર્ટ ડ્રાઈવર મિત્રો જોડાઈ ગયા છે. જો તમે જોડાવાના બાકી હો તો જોડાઈ જજો, તમને ક્યાંક ને ક્યાંક ઉપયોગી નીવડે એવી માહિતી જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, આટલી ફ્રીમાં જો યુટ્યુબ ઉપર માહિતી આપતા હોય તો આ એક જાતનું ફ્રી બટન કહેવાય. શું કહેવાય? Free button. એનાથી શું થાય, અમને મોટિવેશન મળે કે ઘણા બધા વિદ્યાર્થીઓને છે એ ઉપયોગી માહિતી મળે, બરોબર છે. હવે નેક્સ્ટ પ્રશ્ન તમારો કામગીરીનો લઈશ. હું શું લઈશ? કામગીરીનો, કે હાઇકોર્ટ ડ્રાઈવરમાં જ્યારે તમારું સિલેક્શન થાય તમારે ત્યારે ખરેખર કામ શું કરવામાં આવે. વિદ્યાર્થી મિત્રો, હાઇકોર્ટ ડ્રાઈવરને છે બીજો ચોથો શનિ રવિ કોર્ટમાં રજા હોય. એક વિદ્યાર્થીનો એ પ્રશ્ન હતો એટલે આપણે કહી શકીએ, બરોબર છે. એક વિદ્યાર્થીને પ્રશ્ન હતો તો શું હોય છે, બીજો અને ચોથો, સેકન્ડ અને ફોર્થ શનિ રવિ શું હોય છે? રજા હોય છે. આ ટોટલ ચર્ચા આપણે કામગીરીમાં કરી, આ તો માત્ર એક પોઈન્ટ મૂકી દીધો, તમને ક્યાંક ને ક્યાંક ઉપયોગી થાય ને એવું જ માહિતી તમને આપવાની છે, બરોબર છે. એના માટે ફરજિયાત તમારે છે આ ફ્રી બટન પર ક્લિક કરી દેવાનું છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો.
ફ્રી બટન પર ક્લિક કરી દો, બરોબર? વિદ્યાર્થી મિત્રો, આપણે અત્યારે હાલે સત્તર કે સબસ્ક્રાઈબર છે, એને તમે આજે આ લેક્ચર થકી અઢાર કે પહોંચાડી દો. એટલી હું તમારી પાસે ખાલી આશા રાખું છું કે આવી ઇમ્પોર્ટન્ટ માહિતી જો ફ્રીમાં મળતી હોય તો એ ખાલી બટન પર ક્લિક કરતાં તમારે અચકાવવું ના જોઈએ, બરોબર છે? બસ તમારી પાસે હું ખાલી એટલું જ માગું છું, બીજું કંઈ માગતો નથી. કેમ કે આનાથી પણ સારા ક્લાસ છે હજી તમને આપવાના છે. ખરેખર જ્યારે તમે હાઇકોર્ટ ડ્રાઈવર તરીકે સિલેક્શન થશો ને ત્યારે આ બધી માહિતી તમને કામમાં આવવાની છે, બરોબર? નેક્સ્ટ ક્લાસ પણ તમારો લઈશ કે તમે હાજર થાવ પછી મેડિકલ તપાસ, એની પણ તમને હું ડીપમાં માહિતી આપીશ, બરોબર? ખાસ એટલે ખાસ છે, જોડાઈ જજો. જોઈએ મિત્રો આગળ આપણે નેક્સ્ટ પાર્ટ બે, બરોબર? આ ભાગ બે જોઈએ, અહીંયા ફરજિયાત જોડાઈ જજો. આપણે વિદ્યાર્થી મિત્રો પાર્ટ વનમાં છે એ ફોર વ્હીલ તમારે સ્ટાર્ટ કઈ રીતે કરવાની, શું શું વસ્તુ ધ્યાનમાં રાખવાની એ જોઈ ગયા સ્ટાર્ટિંગ, બરોબર છે? પછી ફોરવર્ડ ડ્રાઇવિંગ જોઈ ગયા આપણે, બરોબર છે? રિવર્સિંગ જોઈ ગયા, ટર્નિંગ જોઈ ગયા, આ બધી બાબતો જોઈ ગયા. આ પાર્ટ વનમાં આપણે ચાર બાબતો જોઈએ. હવે આગળની બાબતો છે એ ભાગ બેમાં જોઈએ. જે વિદ્યાર્થીઓએ ભાગ વન નથી જોઈ અને નમ્ર વિનંતી એકવાર ભાગ વન જોઈને આવે, બરોબર છે? જે તમને ક્યાંક ને ક્યાંક ઉપયોગી નીવડશે. હવે વિદ્યાર્થી મિત્રો, high court driver driving skill test parking અંતર્ગત છે એ પેરેલલ પાર્કિંગ. પેરેલલ પાર્કિંગ એટલે શું? આ શું કરવામાં આવશે આમાં તમારે કે આ ટેસ્ટમાં તમારે બે પાર્ક કરેલી ગાડીઓની વચ્ચે ખાલી જગ્યામાં તમારી ગાડીને રોડની સમાંતર પાર્ક કરવાની રહેશે, બરોબર છે? જો હવે પેરે આ પાર્કિંગ છે તમને આવી રીતે પણ કરાવી શકે, પેરેલલ ગાડી, પેરેલલ પાર્કિંગ, બરોબર છે? હવે એમાં બે ગાડી પડી હોય, એ ગાડીની વચ્ચે ખાલી જગ્યા હોય, ખાલી જગ્યામાં તમારે રોડની સમાંતર કોઈ પણ જગ્યાએ આડાવળી ગાડી ના પડી રહે એ બાબત ધ્યાનમાં રાખીને તમને ગાડી પાર્ક કરવાનું કહેવામાં આવશે, બરોબર છે? આ બધા પોઈન્ટ છે એ ઓફિશિયલ તમારો જે અભ્યાસક્રમ છે એમાં પણ આપેલા છે, બરોબર? એની અંદર હું તમને પ્રકાશ પાડું છું કે આમાં તમને આ બાબતો પૂછી શકે, એટલે આ આટલી બાબતોથી તમારે પ્રિપેર રહેવાનું છે. ડન. ત્યારબાદ ગાડીને યોગ્ય અંતર પર યોગ્ય એંગલ પર સેટ કરવી. તમે જ્યારે ગાડી છે એ બે ગાડીની વચ્ચેની ખાલી જગ્યામાં ગાડી મૂકો છો ત્યારે આડાવળી ગાડી નથી રાખવાની, રોડની સમાંતર ગાડી રાખવાની છે અને બંને આજુબાજુની ગાડી વચ્ચેનું પણ અંતર હોય એને ટચ ન થાય એવી રીતે તમારે ગાડી વચ્ચે મૂકવાની છે. એને પેરેલલ પાર્કિંગ તરીકે ઓળખવામાં આવે છે અને મિરરનો ઉપયોગ કરીને અને પાછળ અને બંને બાજુના જે વાહનો છે તથા ફૂટપાથનું ધ્યાન રાખવું. મેં તમને પહેલાં પણ કીધું એમ, બરોબર છે? કાચમાં તમારે જોવાનું, બરોબર, યોગ્ય ઉપયોગ કરવાનો, બરોબર છે? પછી તમે જે જ્યારે બે ગાડીની વચ્ચે તમે બીજી ગાડી તમારી મૂકો છો ન્યાયાધીશની, તો બંને ગાડીને પણ અડે નહીં એનું પણ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ વાહનને ધીમી અને નિયંત્રિત ગતિએ બે વાહનો વચ્ચે નિર્ધારિત જગ્યામાં પાર્ક કરવાની રહેશે, બરોબર છે?
અને પાર્ક કર્યા બાદ ગાડી રોડની સમાંતર છે કે નહીં એ તમારે જોઈ લેવાનું ખાસ. જ્યારે તમે ગાડી પાર્ક કરો છો તે રોડની સમાંતર છે કે નહીં એમ, બરોબર છે. જો સમાંતર ના હોય તો એને વ્યવસ્થિત તમારે પાર્ક કરવાની છે. પણ તમારે છે આ બાબતોનું નિરીક્ષણ અથવા મૂલ્યાંકન અથવા એના માર્ક છે એ પેરેલલ પાર્કિંગ અંતર્ગત કરવામાં આવે છે. ટોટલ કયા કયા પાર્કિંગ આવશે એની અંદર હું તમને ટોટલ વાત કહી દઈશ, બરોબર. સૌપ્રથમ તો તેને આ ટેસ્ટમાં તમારે બે પાર્ક કરેલી ગાડીની વચ્ચે ખાલી જગ્યામાં તમારી ગાડીને રોડની સમાંતર પાર્ક કરવાની હોય છે. પછી હવે કદાચ તમને રિવર્સ પાર્કિંગ પણ કરાવી શકે, બરોબર છે. એમાં શું આવશે રિવર્સ પાર્કિંગ અંતર્ગત? તો કે રિવર્સ પાર્કિંગ અંતર્ગત છે એ વિદ્યાર્થી મિત્રો આ ટેસ્ટમાં તમારે ગાડીની પાછળની બાજુથી ખાલી જગ્યા હોય, ગાડીની પાછળની જે ખાલી જગ્યા હોય ને, અને ખાસ કરીને કોઈ ચોરસ કે લંબચોરસ બોક્સમાં પાર્ક કરવાની હોય છે, બરોબર છે. રિવર્સ પાર્કિંગ અંતર્ગત છે એ તમારે ચોરસ કે લંબચોરસ બોક્સમાં પાર્ક કરવાની હોય છે ગાડી. આ ટેસ્ટમાં તમારે જે ગાડીની પાછળની બાજુ હોય છે એમાં તમારે શું ધ્યાનમાં રાખવાનું છે? તો રિવર્સ ગિયરમાં વાહનને ધીમે અને નિયંત્રિત ગતિએ ચલાવવાનું છે. જ્યારે તમે પોતાની ગાડી છે એ રિવર્સ લ્યો છો તો ધીમી ગતિએ રિવર્સ લેવાનું છે અને વાહનની ગતિ પર શું રાખવાનું છે? નિયંત્રિત રાખવાનું છે. અને ગાડીને યોગ્ય રીતે બેકવર્ડ પાર્કિંગ સ્લોટમાં લઈ જવાની રહેશે, બરોબર છે. વાહન પાર્ક થઈ ગયા બાદ તમારે સ્લોટની અંદર અને સીધું છે કે કેમ તે સુનિશ્ચિત કરવાનું છે. હવે તમે લંબચોરસ બોક્સ કે ચોરસ બોક્સ કે સ્લોટની અંદર ગાડી જ્યારે લઈ જાઓ છો ત્યારે આ ગાડી છે એ સ્લોટની અંદર સીધું છે કે કેમ એ પણ તમારે નક્કી કરવાનું રહેશે. આને કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો રિવર્સ પાર્કિંગ. પાર્કિંગની અંદર છે તમને આવી રીતે પાર્કિંગની ડ્રાઈવ ટેસ્ટ લઈ શકે. એટલે આ બધી બાબતો તમે ખાસ ધ્યાન રાખજો, બરોબર છે. હવે વિદ્યાર્થી મિત્રો આવશે હાઇકોર્ટ ડ્રાઈવરની સ્કિલ ટેસ્ટમાં કાર મિકેનિક, ઇલેક્ટ્રોનિક્સ અને કારની સંભાળ અંગેનું જ્ઞાનનું પરીક્ષણ, બરોબર છે. તો સામાન્ય રીતે ઓરલ ટેસ્ટ એટલે કે મૌખિક પ્રશ્નોત્તરી અથવા પ્રેક્ટિકલ પ્રદર્શન દ્વારા કરવામાં આવે છે. જો હવે તમને કાર મિકેનિકનું જ્ઞાન છે કે કેમ, ઇલેક્ટ્રિક્સનું જ્ઞાન છે કે કેમ, કારની સાર સંભાળ રાખવા અંગેનું જ્ઞાન તમારામાં છે કે કેમ, એની પણ ચકાસણી પ્રશ્ન સ્વરૂપે તમને કોઈ પ્રશ્ન પણ પૂછી શકે અથવા પ્રેક્ટિકલ આવી રીતે કરી બતાવો, ચાલો આવું થયું હોય તો તમે શું કરો, એવી રીતે પણ તમને પૂછી શકે, બરોબર છે. એ બધી બાબતો તમારે ખાસ એટલે ખાસ ધ્યાનમાં રાખવાની છે, બરોબર છે. જો કાર મિકેનિક અને ઇલેક્ટ્રિકમાં તમને કેવા પ્રશ્ન પૂછી શકે, બરોબર છે, આમાં તમારે ખાસ યાદ રાખવાનું છે. આ કાર મિકેનિક અને ઇલેક્ટ્રિકમાં જો આમાં છે ને તમારે વાહનના મુખ્ય ભાગો હોય, જેમ કે એન્જિન હોય, બ્રેક સિસ્ટમ હોય, ક્લચ હોય, ગિયર હોય, બોક્સ હોય, સસ્પેન્શન હોય, બેટરી હોય, સ્ટાર્ટર હોય કે મોટર હોય, ટૂંકમાં વાહનના બધા ભાગો છે એના વિશેની તમને શું હોવી જોઈએ? પ્રાથમિક માહિતી હોવી જોઈએ. એન્જિન વિશે તમારે પ્રાથમિક માહિતી હોવી જોઈએ, બ્રેક સિસ્ટમ કઈ રીતે છે, એના ક્લચ વિશે, ગિયર વિશે, બોક્સ વિશે, કેટલા ગિયર પડે, બરોબર છે, ક્લચ કેટલા કઈ રીતે કરવાનો હોય, ગિયર કેટલા પડે, બેટરી છે તો ક્યાં હોય, સ્ટાર્ટર મોટર છે એ આવું થયું હોય તો શું કરવું પડે, એ બધી વિશે તમને ટૂંકમાં એક્સ વાય ઝેડ કોઈ પણ માહિતી છે તમને પૂછી શકે ને એની તમને હું એમ કહું બેઝિક નોલેજ હોવું જરૂરી છે, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો છે એન્જિનની કાર્ય પદ્ધતિ. જો તમને શું પૂછે, આવા પ્રશ્ન પૂછી શકે કે આ એન્જિન છે કેવી રીતે કાર્ય કરે છે, ઓઇલનું મહત્ત્વ શું છે અને એન્જિન ગરમ થઈ જાય તમારે શું કરવાનું. હાલો, આવા પ્રશ્નો તમને પૂછી શકે. એટલે આ બધા પાર્ટ્સ વિશે તમને ખરેખર છે એ જ્ઞાન હોવું જરૂરી છે, બરોબર છે. કે એન્જિન ગરમ થઈ જાય તો શું કરવું જોઈએ, ઓઇલનું મહત્ત્વ શું છે, એન્જિન કેવી રીતે કામ કરે છે વગેરેનું છે જ્ઞાન એ તમને હોવું જરૂરી છે. પછી તમને પૂછે કે braking system, brake liquid, brake pads, brake સિસ્ટમની સામાન્ય ખરાબી વિશે પણ તમને જ્ઞાન હોવું જોઈએ કે બ્રેક ખરાબ થઈ જાય બ્રેક સિસ્ટમ તો ખરેખર તમારે શું કરવું જોઈએ. આવા ઘણા બધા પ્રશ્નો છે એ તમને પૂછી શકે. આ જ્ઞાન તમને હોવું જોઈએ, એના પણ માર્ક છે. એ બધાનું નોલેજ હોય તો તમારે એંશી પ્લસ માર્ક આવે, ખાસ એટલે ખાસ યાદ રાખજો, બરોબર. ત્યારબાદ ઇલેક્ટ્રોનિક્સની વાત કરીએ તો headlight, tail light, indicator, horn, wiper, fuse box, વાહનનું ડેશબોર્ડ, બરોબર છે, વાહનના ડેશબોર્ડ પર જે દર્શાવવામાં આવતી ચેતવણી લાઇટ વગેરેની તમને વોર્નિંગ લાઇટ કહેવામાં આવે છે. આ બધી જ બાબતોનું તમને જ્ઞાન હોવું જોઈએ, બરોબર છે. કે ઇન્ડિકેટર છે તમે ક્યારે મારશો, હેડલાઇટ ક્યારે શરૂ કરશો, બરોબર છે, ચેતવણી લાઇટ શું જાણકારી આપે છે, આ બધી જ બાબતોનું ઇલેક્ટ્રોનિક્સનું જ્ઞાન તમને બેઝિક હોવું જોઈએ. હું માનું છું ત્યાં સુધી આટલું નોલેજ લઈને તમે જાઓ, એકસો ને દસ ટકા ગેરંટી મારું છે તમારે ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટમાં વાંધો નહીં આવે, બરોબર છે. તમને આ બધી માહિતી તમને છે ખરેખર કામમાં આવે એવી માહિતી છે. હવે વિદ્યાર્થી મિત્રો આવશે વાહનની સાર સંભાળ અંતર્ગત તમને મેન્ટેનન્સ તરીકે જેને ઓળખવામાં આવે છે એના પણ પ્રશ્ન પૂછી શકે અથવા પ્રેક્ટિકલ પ્રદર્શન તમને પ્રેક્ટિકલ કરવાનું કહેવામાં પણ આવે કે ટાયર, ટાયર એટલે ટાયરમાં શું હોય? તો કે ટાયર પ્રેશર કેવી રીતે તપાસવું, કે ટાયરનું પ્રેશર, ટાયરમાં હવા કેટલી છે, ટાયર ફાટી જાય તો તમારે શું કરવાનું છે, અને સ્ટેપ સ્પેર ટાયર છે એનો ઉપયોગ કઈ રીતે કરવો વગેરેની બાબતોનું જ્ઞાન છે એ તમને હોવું જોઈએ કે ટાયર પ્રેશર કેવી રીતે તપાસવું, ટાયર ફાટી જાય તો શું કરવું, સ્ટેપ સ્પેર ટાયર છે એનો ઉપયોગ કઈ રીતે કરવો વગેરે. ત્યારબાદ ઓઇલ અને fluids, engine oil, brake oil, બરોબર છે, કુલન્ટ, વાઇપર લિક્વિડ ક્યારે અને કેવી રીતે ચેક કરવું અને બદલવું એની પણ તમને પ્રાથમિક અને પાયાનું જ્ઞાન છે હોવું જરૂરી છે. આ બધી બાબતો જો મોસ્ટ ઓફ છે ને આ બધાનું નોલેજ બધાને હશે, પણ કોઈને ખબર નથી કે આમાં શું શું પૂછી શકે, એટલે આપણે હું તમને પ્રકાશ પાડું છું કે આ રીતે તમારે પ્રિપેર થઈને ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટમાં જવાનું છે. ત્યારબાદ બેટરી, બેટરી ચાર્જ ક્યારે કરવી કે ક્યારે બદલવી એને વિશેનું પણ જ્ઞાન હોવું જોઈએ. પછી બેટરીનું જે ટર્મિનલ છે એનું નિરીક્ષણ પણ કરવાનું છે, બરોબર. આ બધી બાબતોનું છે એ પાયાનું જ્ઞાન તમને હોવું જોઈએ. નાની નાની ખરાબીઓનું નિવારણ, ગાડી સ્ટાર્ટ ન થાય તો શું કરવાનું, આવું તમને પૂછે લ્યો કે ચાલો આપણે ઓફિસે જવાનો ન્યાયાધીશને સમય થયો, એ જ સમયે ગાડી તમારી સ્ટાર્ટ નથી થતી તો તમે શું કરશો, બરોબર છે. હવે કોઈ વાયર છૂટો પડી ગયો હોય તો એને કેવી રીતે ઓળખશો, ફ્યુઝ ઉડી જાય તો એને કેવી રીતે બદલવો, આ બધી બાબતોનું છે એ તમને પૂછવામાં પણ આવે અને કરી બતાવો એવી રીતે પણ કહેવામાં આવે. એટલે વિદ્યાર્થી મિત્રો છે એનું જ્ઞાન તમને ખાલી જ્ઞાન હોવું જરૂરી છે. તો કે આવું થયું હોય તો તમે શું કરો, બરોબર છે. આરટીઓના સક્ષમ અધિકારીઓ હોય છે ત્યાં ટેસ્ટ લઈ રહ્યા હોય છે, એટલે આટલું તમને જ્ઞાન હોવું જરૂરી છે. ત્યારબાદ આ ટેસ્ટનો મુખ્ય હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે ડ્રાઈવર વાહનમાં આવતી નાની મોટી તકલીફોને ઓળખી શકે, તેનું પ્રાથમિક નિવારણ લાવી શકે, જેથી ઇમરજન્સી પરિસ્થિતિમાં મુશ્કેલી ના પડે, બરોબર છે. આ ટેસ્ટનો મુખ્ય હેતુ આ છે કે જ્યારે ડ્રાઈવરના વાહનની અંતર્ગત જ્યારે નાની મોટી તકલીફો આવે તો એને તમે ઓળખી શકો અને એનું નિવારણ લાવી શકો, એટલે ક્યારેક ઇમરજન્સીમાં છે તમને ખૂબ જ ઉપયોગી થાય. સામાન્ય દ્રષ્ટિકોણ અંતર્ગત છે એ ઉમેદવારનું ડ્રાઇવિંગ વર્તન અને શિસ્તને ચકાસવામાં ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવે છે કે તમારું ડ્રાઇવિંગ વર્તન કેવું છે, શિસ્ત કેવી છે, એ બધી બાબતો છે એ તમારે ધ્યાનમાં રાખવાની રહેશે. હવે તમે જ્યારે ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ માટે જાઓ છો, બરોબર છે, ત્યારે તમારે ટોટલ તમારું જે લાઇસન્સ છે, બરોબર, ડ્રાઇવિંગ લાઇસન્સ એ બધું સાથે લેતું જવાનું તમારે. એ તો જ્યારે તમારે ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ માટે બોલાવશે ત્યારે બધી બાબતોનું છે એ સૂચના મેન્શન કરવામાં આવી જશે, બરોબર. એટલે એ પ્રશ્ન હોય તો એ તમે તમ તારે સોર્ટ આઉટ થઈ જશે તમારો.
ડ્રાઈવર ટ્રાફિકના નિયમો જેમ કે signal, road marking, stop line વગેરેનું કેવી રીતે સારી રીતે પાલન કરે છે એ જોવામાં આવશે કે તમે ડ્રાઈવર તરીકે ટ્રાફિકના નિયમોનું છે એમ કે સિગ્નલ આપો છો કે કેમ, road mark, parking, stop line. પછી તમારી શિસ્તનું પણ મૂલ્યાંકન કરવામાં આવે છે કે ડ્રાઇવિંગ ચલાવતી વખતે તમે કેટલી શાંતિ રાખો છો, કેટલી ધીરજ રાખો છો, ગભરાઈ તો જતા નથી ને, ઉતાવળ તો કરતા નથી ને, અચાનક બ્રેક મારતા નથી ને, બસ એ ડ્રાઇવિંગ શિસ્ત, બરાબર. એ બધી બાબતોનું મૂલ્યાંકન કરવામાં આવતું હોય છે અને એના પણ માર્ક હોય છે. પછી તમે વાહન પર કેવો કંટ્રોલ કરો છો, બરોબર છે, એ પણ તમારું છે એ જોવામાં આવતું હોય છે. અન્ય વાહન ચાલકો સાથે તમે કેવી રીતે વર્તન કરો છો, બરોબર છે, એનું પણ પરીક્ષણ કરવામાં આવતું હોય છે. અને મિરરનો ઉપયોગ કઈ રીતે કરો છો, વ્યૂ મિરર, સાઈડ મિરર, એ પણ જોવામાં આવે છે અને એના પણ માર્કિંગ હોય છે. આ બધી બાબતો છે એ તમારે ખાસ એટલે ખાસ ધ્યાનમાં રાખવાની છે અને ખૂબ જ મહત્ત્વનું, તમારો આત્મવિશ્વાસ કેટલો છે એ પણ ચકાસવામાં આવતો હોય છે. એટલે આ બધી બાબતો છે એ ખરેખર તમારે ધ્યાનમાં રાખવાની રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, મહત્ત્વનો પોઈન્ટ આવ્યો તમારી સ્કિલ ટેસ્ટની સુરક્ષા અને જવાબદારી. જ્યારે તમે એક ન્યાયાધીશને લઈ જાઓ છો ત્યારે તમારી ઉપર ખૂબ જ સુરક્ષાની જવાબદારી હોય છે, બરોબર છે. હવે એના અંતર્ગત પોઈન્ટ જોઈએ તો સૌ પ્રથમ તો સીટ બેલ્ટનો તમારે ઉપયોગ કરેલો હોવો જોઈએ. મેં તમને પહેલાં કીધું, બરોબર, સ્ટાર્ટ કરો ત્યારથી જ. પછી તમારે કાચનો ઉપયોગ કરવાનો છે, વ્યૂનો, પછી ડ્રાઇવિંગ ડિસ્ટન્સ, બરોબર છે, આગળ વાહન જઈ રહ્યું છે એના વચ્ચે તમારે છે એ અંતર કેટલું છે, અચાનક બ્રેક મારવાનું પણ થાય, બરોબર છે, એ પણ તમારે ડિસ્ટન્સ જાળવવાનું છે. પછી હેન્ડલિંગ, અચાનક આવતા અવરોધો, જેમ કે અચાનક ખાડો આવી ગયો તો એ સમયે તમારે શું કરવાનું, કઈ રીતે વાહનને કંટ્રોલ કરવાનું, આ બધી બાબતો તમારે ધ્યાનમાં રાખવાની છે. ડ્રાઇવિંગ ડિસ્ટન્સ, આવું તમને પ્રશ્ન તરીકે પૂછી શકે કે માનો કે તમને લઈને વાહન લઈને જઈ રહ્યા છો, બરોબર છે, અચાનક ખાડો આવે કે અથવા કોઈ વ્યક્તિ આવે તો એ સમયે તમે વાહન કંટ્રોલ કરશો, કઈ રીતે કરશો, અચાનક કઈ રીતે કંટ્રોલ કરવાની તમારામાં ક્ષમતા હોવી જોઈએ. અલગ અલગ પ્રશ્ન સ્વરૂપે પણ તમને પૂછી શકે, બરોબર. પણ નોલેજ હોવું જરૂરી છે, હું તમને એમ માનું છું, બરોબર છે. તમને એમ કે હાલો ભાઈ આમ કરો અને આવું થાય શું કરશો, એટલે નોલેજ હોવું જરૂરી છે. ટ્રાફિકના નિયમોનું પાલન છે તમારે કરવાનું છે, ખાસ કરીને ટ્રાફિકનું સિગ્નલ, સ્પીડ લિમિટ, રોડ પરના નિશાનોનું ચુસ્તપણે પાલન કરવાનું છે, બરોબર છે. અને તમારી જવાબદારી છે એ પણ તમારી ચકાસવામાં આવે છે. રિસ્પોન્સિબિલિટી છે એ ખરેખર તમારી પર ખૂબ જ હોય, ક્યારેક કે તમે એક અધિકારીને લઈને જઈ રહ્યા છો. એટલે વાહનની સ્થિતિ સૌપ્રથમ તો, એટલે ડ્રાઇવિંગ શરૂ કરતાં પહેલાં વાહનની સ્થિતિ તમારે ખાસ એટલે ખાસ તપાસવાની છે. જેમ કે તમારે શું કરવાનું છે, મેં તમને કીધું એમાં ટાયરનું પ્રેશર, ઓઇલ લેવલ, બરાબર, ઓઇલનું લેવલ કેટલું છે, ટાયરમાં પ્રેશર કેટલું છે, બ્રેક વગેરે ચેક કરી લેવાની છે તમારે ખાસ એટલે ખાસ. ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું છે અને ખાસ કરીને તમારે નિર્ણય શક્તિ ઉપર પણ માર્ક હોય છે કે ટ્રાફિક ગીચ વસ્તીવાળો વિસ્તાર હોય, ખરાબ હવામાન હોય કે કોઈ પણ પરિસ્થિતિ હોય, એ સમયે તમે વાહન કરતી વખતે નિર્ણય લેવાની ઝડપી ક્ષમતા તમારામાં હોવી જોઈએ. પ્લસ તમારામાં શાંતિ અને ધીરજ હોવી જોઈએ. ગુસ્સા વગર વગર તમારે વાહન ચલાવવાનું છે. અન્ય ડ્રાઈવરો સાથે તમારે સારો વ્યવહાર કરવાનો છે અને વાહનની સુરક્ષા છે. વાહન તમે જ્યારે પાર્ક કરો ત્યારે એને લોક કરવાનું છે ખાસ એટલે ખાસ, અને બારીઓ તમારે બંધ કરવાની છે. તમે વાહન જ્યારે પાર્ક કરો ને ડ્રાઇવિંગ ટેસ્ટમાં, તમારે આ ખાસ યાદ રાખજો, વાહનને લોક કરજો અને બારીઓ બધી બંધ કરજો, બરોબર છે? ડન. આ બધી બાબતોના માર્ક હોય છે. આ બધી બાબતો તમે ધ્યાન રાખો તો તમને માર્ક એંસી પ્લસ આવે, બરોબર છે? આનો હેતુ એક જ છે કે ડ્રાઈવર એક માત્ર યાંત્રિક કાર્ય તમારે કરવાનું નથી, પણ એક જવાબદાર અને સુરક્ષિત ડ્રાઈવર છે જે પોતાને અન્યોના જીવને જોખમમાં મૂકતો નથી. હાઈકોર્ટ જેવી સંસ્થામાં નોકરી માટે આવા ગુણો ખૂબ જ મહત્ત્વના છે. ડન. એટલે આ બધી બાબતો ખાસ એટલે ખાસ ઉપયોગી અને ધ્યાનમાં રાખજો અને મગજમાં બેસાડી દેજો તમે લોકો, ક્યાંક ને ક્યાંક તમને ઉપયોગી નીવડશે. ત્યારબાદ આવશે તમારી રીતભાત અને વર્તન, બરોબર છે? આ એક મહત્વનું, જો કે આનું સીધું ટેસ્ટિંગ ન થાય, પણ તમારી શિસ્ત અને વર્તણૂક છે એને ધ્યાનમાં લેવામાં આવતી હોય છે, બરોબર છે? ખાસ કરીને ટેસ્ટ તમારી જે લેતો હોય, ટેસ્ટ લેનાર અધિકારી હોય, એની સાથે તમારે આ વર્તન કરવાનું છે. આના પણ માર્ક હોય છે હો, એટલે તમે આ ભૂલતા નહીં પાછા. ત્યાં વિનમ્રતાપૂર્વક અને આદરપૂર્વક વર્તન કરજો એમની સાથે. ડન. એના પણ માર્ક હોય છે. ત્યારબાદ વાહન પ્રત્યે તમારે સભાન હોવું જરૂરી છે કે ડ્રાઇવિંગ શરૂ કરતાં પહેલાં તમારે વાહનની આસપાસ તપાસ કરવી, દરવાજો ખોલીને સીધા અંદર બેસી જવાનું નથી, બરોબર છે? વાહનની આસપાસ તમારે આમ જોવાનું બધું બરોબર છે કે કેમ. કારની સ્થિતિ પ્રત્યે તમારે સભાનતા હોવી જોઈએ. ધીરજ અને શાંતિથી અને આત્મવિશ્વાસથી છે તમારે વાહન ચલાવવાનું છે. જેમ કે ઉતાવળ કરવી કે હોર્ન વગાડ્યા જ કરવો, હોર્ન વગાડ વગાડ જ નહીં કરવાનો, બરોબર? પછી બીજું તમારે આવશે વાહનને સાફ સુથરું અને સ્વચ્છ રાખવાનું છે અને ગભરાયા વગર વાહનને આગળ વધારવાનું છે. ડન. આ ટેસ્ટનો એક જ માત્ર હેતુ છે વિદ્યાર્થી મિત્રો, ડ્રાઈવર માત્ર વાહન ચલાવી શકતો નથી, પરંતુ તે એક શિસ્તબદ્ધ અને જવાબદાર અને સારો વ્યવહાર ધરાવનાર વ્યક્તિ છે અને હાઈકોર્ટ જેવી ગૌરવપૂર્ણ સંસ્થા માટે આ મહત્ત્વના ગુણો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બાબતો તમને ક્યાંક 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 ઉપયોગી નીવડશે ગમ્મત સાથે જ્ઞાન ચેનલ દ્વારા, બરોબર છે?
કેવો લાગ્યો ભાગ બે અને ભાગ એક કોમેન્ટ કરજો, તો સારી માહિતી હજી આપું હું તમને, બરોબર? મોટિવેટ થવાય. આ તમારા હાથમાં છે, આ ભૂલતા નહીં, બરોબર છે? સારો લાગ્યો હોય તો આના પર બટન કરી દો, ન સારો લાગ્યો હોય તો ન કરતા, બરોબર? કેમ કે હું દિલથી ભણાવું છું. આની માહિતીના પણ અમુક પૈસા લે, પણ આપણે એવું નથી કરવું, બરોબર? કામ સારું લાગતું હોય તો આ ફ્રી બટન કહેવાય આને. શું કહેવાય? ફ્રી બટન, જે અમારું એક ડેડિકેશન જ કહી શકાય, બરોબર? ઓકે મિત્રો, હવે નેક્સ્ટ ક્લાસ આવશે આપણો કામગીરીનો, અને પછી લઈશું તમારું કટ ઓફ, બરોબર? એટલે ખાસ એટલે ખાસ છે એ બધી માહિતી મેળવવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જજો અને બેલ બટન પર ક્લિક કરી નોટિફિકેશન તમને જલ્દી મળી જાય એટલે સબસ્ક્રાઈબ કરી બેલ બટન પર ક્લિક કરી દેજો, બરોબર? જેથી તમામ ક્લાસની નોટિફિકેશન મળી જાય. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે. Thank you મિત્રો.